કલ્પના તો કરો આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને સ્ટેટ કેસરી દેવસિંહજીએ આપને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર પોતાનું સમર્થન ભારતીય શાસન જયારે નરેન્દ્રભાઈ ના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દર ગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મુકેલા છે આપ બધા જાણો છો પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના